Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Massey Ferguson Dynatrac model tractor આવેલ છે. મિત્રો, side gear, power steering, shuttle gear સાથે આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, વધુ વિગત, આ ડાયનાટ્રેક ટ્રેક્ટરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ડાયનાટ્રેક ટ્રેક્ટરની મોડલની, તો 2021નું મોડલ છે, આઠમો મહિનો અને મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવી કન્ડિશન જોવા મળશે. મિત્રો, સાવ ઓછું હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. સાઇડ ગેર, શટર ગેર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ. મિત્રો, ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. લાઇટ વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે. સારી બેટરી જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર તમને જોવા મળશે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત 5,85,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 925047337. માલિકનો મોબાઈલ નંબર છે. 6 લાખ, સોરી, 5,85,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટર જોવાની, તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ડાયનાટ્રેક ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 9250. જય વછરાજ.